ચૂરમાના લાડુ કોને ના ભાવે? બધાને ભાવતા હોય, ભાવે છે પણ આવડતા નથી એ પ્રશ્ન હોય છે. પણ કંઈ વાંધો નહીં, આજે હું તમને એકદમ ટ્રેડિશનલ રીતથી અને અમુક નાની મોટી સિક્રેટ ટિપ્સ અને ટ્રીક આપીશ, જેથી કરીને તમારા ચૂરમાના લાડુ પણ જો પહેલીવાર બનાવતા હશો ને તો એકદમ પરફેક્ટ બનશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં કરકરો ઘઉંનો લોટ લીધેલો છે, બે કપ જેટલો. આ રીતે રોટલીનો નહીં પણ કરકરો જે લોટ આવે છે ને ઘઉંનો, એ લેવાનો રહેશે. તો હંમેશા ચૂરમું કરીએ કે કોઈ પણ જાતના લાડુ કરીએ એમાં કરકરો લોટ હોય ને તો એનું રિઝલ્ટ સારું મળે. એટલા માટે અહીંયા બે કપ જેટલો આપણે કરકરો ઘઉંનો લોટ લીધેલો છે. તો હવે એકદમ પરફેક્ટ લાડુ બનાવવા માટે અહીંયા બે વસ્તુ આપણે એડ કરવી જરૂરી છે. તમે ઘણા લોકો કરતા નથી હોતા, પણ આજે હું તમને એવી રીતથી લાડુ બનાવતા શીખવીશ જેથી કરીને તમારા લાડુ એકદમ પરફેક્ટ બને. તો એના માટે અહીંયા બે ચમચી આપણે રવો લીધેલો છે. રવો તમે ઝીણો રવો લો તો વધારે સારું. તો આ બે ચમચી ઝીણો રવો અને એની સાથે બે ચમચી જેટલો અહીંયા ચણાનો લોટ ઉમેરવાનો છે. તમે ઉમેરતા નહીં હોય પણ ચણાનો લોટ આ રીતે અંદર જ નાખજો, અલગથી શેકવાની જરૂર નથી, તો પણ તમને રિઝલ્ટ એકદમ જોરદાર મળશે. અને એકવાર જો તમે આ લાડુનો ટેસ્ટ કરી ગયા ને તો વારંવાર આ લાડુ કરીને ખાશો, એટલા ટેસ્ટી બનશે. તો એકવાર મારી રીતથી આ રીતે લાડુ બનાવી જોજો. આ મારા દાદીની રીત છે અને હું વર્ષોથી આ રીતે બનાવતી આવી છું. તો પહેલી વાર મારે જ્યારે લાડુ બનાવવાના થયા ને તો મેં આ રીતે કર્યા ને તો આમાં એકદમ પરફેક્ટ છે, ક્યારે પણ આમાં ફેલ તમે નહીં જાઓ, એટલે કે ફૂલપ્રૂફ રેસીપી છે. તો એકવાર આ રીતે જરૂરથી લાડુ બનાવજો. તો મારા દાદીનું માપ જે છે ને એકદમ પરફેક્ટ છે. હવે આના અંદર માપ આપણે પાંચ ચમચી જેટલું તેલ નાખવાનું છે. અહીંયા મેં ચમચો લીધેલો છે એટલે પહેલી વાર બે ચમચા અને પછી બીજી વાર અડધો, એટલે ટોટલ આપણે પાંચ ચમચી જેટલું તેલ નાખવાનું છે. આનું મોણ આપણે તેલથી જ આપશું, ઘીથી નથી આપવાનું. એ એટલા માટે હું તમને આગળ કહીશ શું કામ નહીં આપવાનું. તો આ રીતે તેલથી મોણ આપી અને હાથેથી આ રીતે લોટને છૂટો પાડવાનો અને ભેગો કરીએ ત્યારે મુઠ્ઠી ભાર મોણ હોવું જોઈએ, એટલે આ રીતે મુઠ્ઠી વળવી જોઈએ મોણની. જો તમને ઓછું લાગે તો એક ચમચી તમે નાખી શકો છો. તો એ રીતે લોટ બાંધવાનો રહેશે. અને આનો લોટ હંમેશા ગરમ પાણીમાં, એટલે કે સતપ પાણી જે કહેવાય ને, નવ શેકું ગરમ પાણી એવું, એટલે આપણો હાથ આપણે બોળી શકીએ, એકદમ ગરમ ના લાગવું જોઈએ એવું પાણી લેવાનું છે. તો અહીંયા આપણે એક કપ જેટલું ગરમ પાણી લીધેલું છે, નવ શેકું ગરમ પાણી, અને એને આ રીતે હાથેથી થોડું થોડું નાખી અને લોટને ભેગો કરતા જવાનો છે. લોટ આપણે જે લાડવાનો લોટ હોય ને હંમેશા કઠણ રાખવાનો હોય છે, એટલે આ રીતે થોડું થોડું પાણી જ પહેલાં એડ કરવાનું અને પછી લોટને ભેગો કરતો જવાનો છે. તો આ રીતે ધીરે ધીરે કરીને તમે બધો લોટ એકદમ સરસ રીતે ભેગો કરી દેવાનો અને બે હાથના ઉપયોગથી, એટલે કે વધારે આને ભાર દેવાનો હોય છે. જેટલું તમે સરસ મસળશો અને લોટ બંધાશે ને એટલા તમારા લાડુ પરફેક્ટ બનશે.
અને આ આ રીતે આપણે સાઈડમાં પહેલાં કરી દેવાનો, જેટલો ભેગો થયો છે એટલો, અને જેટલો બચે એમાં જો પાણીની જરૂર હોય તો થોડું પાણીવાળો હાથ કરી અને ભેગો કરવાનો. બાકી તમે આ રીતે આમનામ ભેગો કરશો ને કઠણ બે હાથે ભાર દઈને તો એકદમ સરસ થશે. હવે થોડું પાણીની જરૂર છે એટલે નાખવાનું નહીં, પણ આ રીતે પાણીવાળો હાથ કરવાનો. એટલે આ વાત આ વાત હંમેશા યાદ રાખવાની, લાડુમાં આ રીતે ઉપરથી થોડું થોડું પાણી જ નાખતા જવાનું, તો જ તમારો લોટ પરફેક્ટ બંધાશે. જો ઢીલો લોટ હશે ને તો પરફેક્ટ લાડુ નહીં બને, અંદર તેલ પી જશે તળશો ને ત્યારે. એટલે આટલા લોટ બાંધવા માટે અહીંયા મારે અડધો કપ પાણીની, એટલે કે અડધો કપ નવસેકા પાણીની જરૂર પડી છે. હવે આને લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, આ રીતે સરસ રીતે કૂણવી દીધેલો છે પહેલેથી. અને જો ભાખરી કરતાં પણ કઠણ બાંધેલો છે, તમે જોઈ શકો છો. અને બે હાથે હથેળીની મદદથી આ રીતે ભેગા કરતા જવાનો અને એક લુવા જેવું કરી વચ્ચે જે આ ત્રણ આંગળી દેખાય છે ને એ રીતે અંદર મુઠિયા વાળવાના છે. તો આ રીતે બનાવવાનો, જો ત્રણ ત્રણ આંગળીને અંદર નાખવાની અને આ રીતે પ્રેસ કરવાનું બીજી હથેળીથી, જેથી કરીને એકદમ પતલા અને લાંબા મુઠિયા રેડી થશે. એટલા માટે આપણે જો આ રીતે નાના અને પતલા મુઠિયા કરશું ને તો તળવામાં ઇઝી રહેશે ને ફટાફટ તળાઈ જશે અને આપણા લાડુ ફટાફટ બની જશે. એટલા માટે તમારે આ રીતે કરવાનું રહેશે. જાડા મુઠિયા અને મોટા નહીં કરવાના, આ રીતે નાના નાના કરશો ને એટલે કે મીડિયમ સાઇઝના, તો તમારે તળવામાં ઇઝી રહેશે. તો આ રીતે બીજો જો હું તમને ફરી પણ દેખાડી દઉં એકવાર, લુઓ કરી અને આ રીતે ત્રણ આંગળી ભેગી કરી અંદર નાખવાની અને બીજા હાથે પ્રેસ કરવાનું. તો આ રીતે બીજા મુઠિયો પણ રેડી થઈ ગયું છે. તો છે ને એકદમ ઇઝી બનાવવું. અને જો તમને આ રીતે મુઠિયા ના ફાવે તો તમે રાઉન્ડ શેપ કરી એકદમ આમ દબાઈ દેવાનું બે હથેળીમાં અને વચ્ચે ત્રણ કાણા પાડી શકો. આ રીતે આંગળી અંદર દબાવી અને મુઠિયા જેવું પણ કરી શકો, એ પણ ચાલે. પણ આ રીતે કરશો તો ફટાફટ તળાઈને રેડી થશે. એટલા માટે આ બીજો મુઠિયો પણ રેડી થઈ ગયું છે. તો બે કપ લોટમાં આપણે છ જેટલા મુઠિયા રેડી કર્યા છે મીડિયમ સાઇઝના. અને અહીંયા મેં તેલ ગરમ થવા મૂકેલું જ છે પહેલેથી. તો આ રીતે તેલ એકદમ સરસ ગરમ થાય ને પછી ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને લો ફ્લેમ પર આ રીતે મુઠિયા નાખવાના રહેશે. હાઈ ફ્લેમ પર નહીં નાખતા. જો હાઈ ફ્લેમ પર નાખશો તો બહારનો કલર તો લાઇટ બ્રાઉન જલ્દી થઈ જશે, પણ અંદરથી મુઠિયા કાચા રહેશે અને સફેદ જેવા આપણા લાડુ તૈયાર થશે અને મોઢામાં પણ ચીકણા થશે. જો તમે મોઢામાં નાખશો ને લાડુ તો તમને નહીં ભાવે. એટલા માટે તમારે મીડિયમ ટુ લો ફ્લેમ જ રાખવાની અને આ રીતે ચમચાની મદદથી ઉપરથી તેલ ગરમ નાખતું જવાનું અને મુઠિયા ડૂબે એટલું તમારે તેલ લેવાનું રહેશે. તો અહીંયા મેં બે વાર હું તળીશ એટલે ત્રણ ત્રણ મુઠિયા જ નાખીશ, કારણ કે આપણે ટોટલ છ મુઠિયા બનાવીને રેડી થયા છે એટલા માટે. અને એકદમ સરસ એક સાઈડથી તળાય ને પછી જ બીજી સાઈડ એને પલટાવવાનું. જો પહેલાં પલટાવશો તો મુઠિયા તૂટવાનું રહેશે, એટલે કે અંદર થોડા તેલમાં તૂટી જાય, એટલે નીચે થોડુંક ભૂકા જેવું પણ રહી શકે, એટલા માટે તૂટે નહીં, એટલા માટે આપણે એને એકદમ પરફેક્ટ તળાય પછી બીજી સાઈડ ફેરવશું. હવે ગેસની ફ્લેમ અહીંયા મેં લો જ રાખેલી છે. લો ફ્લેમ પર કરશું એટલે અંદરથી કાચા નહીં રહે અને પતલા અને લાંબા કર્યા છે એટલે ફટાફટ તળાઈ પણ જશે. તો આ રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળાવવાના છે મુઠિયાને. તો તમે જોઈ શકો છો કલર એનો ચેન્જ થઈ ગયો છે અને સરસ તળાઈને રેડી થઈ ગયા છે. લાડુ બનાવવાનું માપ એકદમ ઇઝી છે અને કોઈ પણ પણ પહેલી વાર બનાવશે તો એના લાડુ પણ આવા એકદમ પરફેક્ટ ટ્રેડિશનલ સ્ટાઇલથી બનશે અને ખાવાની એટલી બધી મજા આવશે ને. અને મારા દીકરાને તો આ લાડુ બહુ જ ભાવે છે. હું ટિફિનમાં એટલે કે નાસ્તામાં જે આપણે શોર્ટ બ્રેક હોય ને એમાં પણ લાડુ એક મૂકી દઉં છું, તો શોર્ટ બ્રેકમાં એ લાડુ ખાઈ લે છે. ફ્રૂટની જગ્યાએ હું ક્યારેક આવું પણ આપું છું, લાડુ હોય, લાપસી હોય, એને બધું ભાવે છે તો હું એ રીતે આપું છું. હવે બીજા મુઠિયા તળાય ત્યાં સુધી જે પહેલાં તળીને આપણે રાખી દીધા છે એ એકદમ ગરમ હશે એટલે વચ્ચેથી આ રીતે કટ કરી દેવાના, જેથી કરીને જલ્દી ઠંડા થાય. બીજા તળાય ત્યાં સુધી આ જે પહેલો ભાગ છે એ ઠંડો થઈ જાય એટલા માટે. તો તમને એક મુઠ્ઠિયું દેખાડું, જો આ રીતનો કલર હોવો જોઈએ, એકદમ સરસ લાઇટ બ્રાઉન, અને કેટલું સરસ તળાઈને રેડી થયું છે. જો આમનામ પણ આ મુઠિયા ભાવશે તમને, એવા સરસ લાગશે અને ચા સાથે પણ તમે ખાઈ શકો. હવે આપણે મિક્સર જારમાં આગળનો જે ઠંડા થઈ ગયા છે ને ત્રણ, એ મુઠિયા લઈ અને બીજા ઠંડા થવા મૂકી દીધેલા છે એને પણ આપણે કટ કરીને રાખી દીધા છે. તો અડધા મુઠિયાને આપણે આ રીતે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. જો તમારી પાસે મિક્સર જાર કે એવું અવેલેબલ ના હોય ને તો તમે પહેલાંના જમાનામાં બધા ખાયણી દસ્તાથી ખાંડતા, તો તમે એ રીતે પણ કરી શકો. પણ અહીંયા આપણે જો આ રીતે ફટાફટ દળાઈ જશે. હવે આપણે અહીંયા બાજરો કે ચોખા ચાળવાને ચાયણો લેવાનો છે. આ રીતે આપણા બધાના ઘરમાં હોય જ છે ચાયણા. પહેલાં પહેલાંના જમાનામાં વધારે આ રીતે ખાયણી દસ્તાથી ખાંડી અને આમાં ચાળતા હતા, જેથી કરીને લાડુ છે ને એકદમ દાણેદાર અને સરસ બનશે. અને મિક્સર જારમાં જો તમે આમનામ જ ચાળીને રાખી દો ને તો પણ ચાલે, પણ એ થોડાક ચીકણા લાડુ થતા હોય એવું લાગે આપણને, એકદમ દળાઈ જાય ને એટલે. પણ જો દાણેદાર લાડુ બનાવવા હોય તો તમારે આ રીતે ચાળણીની મદદથી જ ચાળવા પડશે. અને તમે જોઈ શકો છો થોડું આ રીતનું બચ્યું છે, એને આપણે ફરી મિક્સર જારમાં નાખી દઈએ અને ક્રશ કરી લઈએ. એટલે આમાં આપણે દાણેદાર લાડુ બનાવવા માટે જ આપણે આ રીતનો યુઝ કરીએ છીએ. અને જો તમારે આ ચાયણા તમારા ઘરમાં ના હોય ને તમારે આ રીતે ના કરવા હોય તો તમે સીધા જ મિક્સર જારમાં ક્રશ કરી અને સીધા જ લાડુ બનાવી શકો છો, તો પણ ચાલે. પણ આપણે પરફેક્ટ ટ્રેડિશનલ સ્ટાઇલ અપનાવી છે તો આપણે ચાયણીની મદદથી જ કરશું. અને જે બાકી બચેલા હતા આપણા મુઠિયા એ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે મિક્સર જારમાં નાખી અને એને પણ ક્રશ કરી લઈએ. અને એકદમ પાવડર નથી બનાવવાનો, થોડો અધકચરા થાય એ રીતનો ક્રશ કરવાનો રહેશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ દાણેદાર ચૂરણ રેડી થયું છે.
તો આ રીતે ચૂરમા જેવું બની જશે. હવે આના અંદર આપણે ડ્રાયફ્રૂટ તમારે જે નાખવું હોય તમે નાખી શકો. અહીંયા હું દ્રાક્ષ અને કાજુ નાખું છું. એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે બદામ કે કંઈ પણ નાખવું હોય તમે એડ કરી શકો. હવે આપણે એકદમ સરસ પરફેક્ટ રીતથી બનાવવા માટે આપણે કોઈ પણ વાસણમાં અડધો કપ જેટલું ઘી લેવાનું છે. અહીંયા મેં થીજેલું ઘી લીધેલું છે, તો અડધો કપ થીજેલું ઘી લેવાનું. એના અંદર એક કપ જેટલો ગોળ મેં ઝીણો સુધારીને પહેલેથી રાખેલો હતો એને એડ કરશું. ચૂરમાની અંદર સીધું જ ગરમ ઘી અને સીધે સીધો આમનામ જ ગોળ પણ ઉમેરી શકો છો, પણ એમ નથી કરવાનું. એ એટલા માટે કે એ રીતે સીધો ગોળ એડ કરશો ને તો થોડી કણીને એવું બધું મોઢામાં આવે છે, તો મજા નહીં આવે. અને તમારે એકદમ ઘી ઘી ના ખાવું હોય, એટલે કે ઓછા ઘીમાં તમારે કરવું હોય ને, ત્યારે તમારે આ રીતે ઘીની અંદર ગોળને ગરમ કરી અને ઓગાળી લેવાનો છે. આમાં કોઈ પણ જાતની પાઈ નથી લેવાની. ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે એને ગોળને ગરમ કરીશું. એટલે તમે જોઈ શકો છો એ જે ગાંગડા છે ને ગોળના એકદમ સરસ ભાંગી ગયા છે. જો આ રીતે ગરમ થશે ને ગોળ એટલે થોડું ઓગળશે, એટલે આપણે લાડુ વાળવામાં પણ ઇઝી રહેશે અને એકદમ મોઢામાં ઘી ઘી પણ નહીં આવે. એટલે આજના જમાનામાં બધાને થોડું ઘી વધારે આવે ને તો મજા નથી આવતી, એટલા માટે આ રીતે કરશું ને તો ગોળની ગાંગડી પણ નહીં રહે અને ઇઝીલી ગોળ ઓગળી પણ જશે અને ઓછા ઘીમાં એકદમ પરફેક્ટ ને મસ્ત લાડુ બનીને રેડી થશે અને જલ્દી વળી પણ જશે. તો આ રીતે એને પાઈ કર્યા વગર ખાલી ગોળને આપણે ગરમ કર્યો છે, ઓગળે ત્યાં સુધી જ ગરમ કરીશું અને તરત જ આની અંદર એડ કરી દઈશું. હવે ગરમ ગોળ હોય એટલે તમારે આ રીતે જ કોઈપણ ચમચા કે કોઈપણની મદદથી તમારે એને આ રીતે હલાવવાનું રહેશે, નહીં તો તમે હાથમાં થોડું ગરમ લાગશે અને દાજી પણ શકો છો એટલા માટે. તો જો આ રીતે થોડી નાની મોટી ટ્રીક અપનાવશો ને તો તમારા લાડુ પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. એટલા માટે આ રીત તમે ફોલો કરજો. એટલે જેને નથી આવડતું એના માટે બેસ્ટ મેજરમેન્ટ અને ટ્રીક છે, તો આ રીતે યુઝ કરવાનું. તો હવે આપણે બાકીના મસાલામાં આપણે અડધી ચમચી જેટલું એલચીનો ભૂકો નાખ્યો છે અને થોડું જાયફળ નાખ્યું છે, વન થર્ડ ટીસ્પૂન જેટલું. જાયફળથી ટેસ્ટ બહુ સરસ આવશે, તો એ તમારે એડ કરવું. એટલે આટલી વારમાં ગોળ પણ સરસ ઠંડો થોડો થઈ ગયો છે, તો આપણે હાથેથી આ રીતે મિક્સ કરી શકીશું. તો આ રીતે હાથની મદદથી આ રીતે લુઓ વળે ને એ રીતે જો એકદમ રાઉન્ડ થાય ને એ રીતે દબાવવું જોઈએ અને હાથમાં આ રીતે ઘી દેખાવું જોઈએ, તો આમાં પરફેક્ટ છે. જો તમને આ ટાઈમે એવું લાગતું હોય ને થોડું ઘી ઓછું છે તો તમે એકથી બે ચમચી જેટલું ઘી ગરમ કરીને પણ એડ વધારે કરી શકો છો, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. અને હાથેથી બે હથેળીની મદદથી એકદમ સરસ રાઉન્ડ શેપ આપવાનો છે લાડુને અને આમ ભાર દઈને કરવાનો, જેથી કરીને લાડુ તૂટી ના જાય, એકદમ પરફેક્ટ વળીને રેડી થાય એટલા માટે. તો આ રીતે ગોળ લાડુ થઈ ગયા છે. અહીંયા મેં લાડુની સાઇઝ નાની રાખી છે, કારણ કે મારો છોકરો આખો લાડુ ખાઈ જાય છે, બરાબર છે, એટલા માટે હું નાની નાની સાઇઝના જ લાડુ રાખું છું. જો મોટો લાડુ રાખીશ ને તો એને અડધો કરીને દેવો પડશે, એટલા માટે આ રીતે મીડિયમ કે નાની સાઇઝ રાખવી. અને ઉપરથી આપણે ખસખસ લગાવવાનું.
હવે આ રીતે ઉપરથી હાથેથી પાડીને લાડુને નાખવાનો, જેથી કરીને નીચે એનો ફ્લેટ જે કહેવાય ને સપાટી એ રેડી થવી જોઈએ. તો પરફેક્ટ લાડુ બનાવવા માટે તમારે લાડુને આ રીતે વાળી ડીશમાં જોરથી આ રીતે ફેંકવાનું રહેશે, જો આ રીતે. તો નીચે એકદમ સરસ લાડુની સપાટી થઈ ગઈ અને એકદમ પરફેક્ટ બનીને રેડી થયા છે. તો આપણે ગણેશજી હોય કે શંકરજી હોય, તો અત્યારે શ્રાવણ મહિનામાં તમે આ રીતે લાડુ ધરાવો તો ભગવાન પણ ખુશ થશે અને સાથે સાથે આપણા ઘરના અને બાળકો પણ એટલા જ ખુશ થશે. તો આ મારી રીત અપનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ એકદમ પરફેક્ટ ટ્રેડિશનલ સ્ટાઇલથી લાડુ બનાવવાની રીત તમને કેવી લાગી. જો રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને સાથે કમેન્ટ કરીને એ પણ કહેજો કે કોને કોને લાડુ બહુ ભાવે છે. તો મારી રેસીપી તમારા જીવનમાં થોડી પણ ઉપયોગી થતી હોય તમને, તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો ચલો ફટાફટથી બીજા પ્રકારના લાડુ પણ જોઈ લઈએ.
એક પછી એક તહેવારો શરૂ થઈ ગયા છે, તો એમાં વળી આપણે બધા તહેવારોમાં બહારથી મીઠાઈ લાવવાની જગ્યાએ આજે હું તમને એકદમ જોરદાર મીઠાઈ બનાવતા શીખવાડવાની છું, એ પણ એકદમ ઇઝી રીતે. તો ઓછા ખર્ચમાં અને એકદમ જોરદાર મીઠાઈ બને, એ પણ કોઈ પણ જાતના ફૂડ કલર વગર અને ઇન્સ્ટન્ટ બને, તો એવી મીઠાઈ કોને ના ભાવે? તો બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં અને ફક્ત એક કપ બેસનમાંથી પાંચસો ગ્રામ કરતાં પણ વધારે મીઠાઈ આપણે આજે બનાવવાના છીએ. જો એકવાર આ નવી ટ્રીકથી તમે આ મીઠાઈ બનાવી લીધી તો તમે બજારમાંથી લાવવાનું પણ ભૂલી જશો. અને હા, વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કારણ કે નાની મોટી બધી ટિપ્સ અને ટ્રીક હું તમને શેર કરવાની છું. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં એક કપ અહીંયા બેસન લેવાનો છે. તો એને ચાળીને મેં પહેલેથી લીધેલો છે અને આ રીતે દબાવીને લીધેલો છે, કારણ કે હંમેશા એવું હોય છે કે આજે આપણે ચણાનો લોટ હોય ને બેસન, એનું વોલ્યુમ વધારે તમને લાગશે ભરાશે ત્યારે, પણ અસલમાં એ એટલું વધારે હોતું નથી, એટલા માટે દબાવીને લેવાનું તો તમારું માપ પ્રોપર રહેશે. અને આ રીતે મેં એક કપ અહીંયા પાણી લીધેલું છે. એક કપ બેસન સામે આપણે આ રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું અને હલાવતા જવાનું, એટલે લોટને મિક્સ કરતા જવાનું, એટલે થોડું એકદમ થીક જે બેટર બને ને એ રીતનું બનાવવાનું છે અત્યારે પહેલાં. તો આ રીતે થોડું પાણી એડ કરી અને બેટરને આ રીતે થીક કરતું જવાનું. તમે જોઈ શકો છો એકદમ બધો લોટ ભેગો થવા મળ્યો છે. તો આ રીતે જ હંમેશા પાણી નાખવાનું, જેથી કરીને લમ્સ ફ્રી બને, એટલે કે કોઈપણ જાતના ગઠ્ઠા ના રહે અને ઇઝીલી તમારો લોટ એકદમ સરસ સ્મૂધ બની જાય, પેસ્ટ જેવો. તો આ રીતના પાણી એડ કરતા જવાનું અને ફેરવતા જવાનું, તો કોરો લોટ ના રહે અને એને એક જ સાઈડ આ રીતે હલાવતા જવાનું. તો એકદમ સરસ થીક પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો બસ હવે આપણે બાકી જે બચ્યું છે ને પાણી, એમાંથી થોડું એડ કરીએ અને આને થોડું આપણે ઢીલું રાખવાનું છે. તો આ રીતના ટીપા પડે એ રીતનું થવું જોઈએ.
હવે આ થોડીવાર પડ્યું રહેશે ને તો થોડું ઘટ થઈ જશે, તો આપણે લાસ્ટમાં ફરી એડ કરશું પાણી. તો અત્યારે આટલું બેટર બનાવવા માટે મારે અડધો કપ પાણીની જરૂર પડી છે. તો જો આ રીતનું થયું છે અત્યારે, તો આને હવે આપણે સાઈડમાં રાખીએ. હવે બીજી પ્રોસેસ પર જઈએ. તો એના માટે અહીંયા મેં કેસર લીધેલું છે, એટલે ચપટી ભરીને કેસર લેવાનું છે. જો તમારી પાસે ટાઈમ વધારે હોય તો તમે આને કલાકથી બે કલાક માટે પલાળીને પાણીમાં રાખી શકો છો. પણ મારી પાસે મેં લાસ્ટમાં આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું એટલા માટે મેં અહીંયા કોઈપણ જાતનો ફૂડ કલર યુઝ નથી કરતી, પણ આ રીતે પાણીમાં કેસર પલાળી અને આ કેસરવાળા પાણીને ઉકાળીશ, એટલે જેથી કરીને એનો કલર સરસ મજાનો આવી જાય, કેસરનો કલર. એટલા માટે હવે એને આપણે ઉકળવા મૂકી દઈએ. અને મારી પાસે અહીંયા પ્લાસ્ટિકનો ડબ્બો છે. આ રીતે બધાના ઘરમાં કન્ટેનર હોય જ છે પ્લાસ્ટિકનું. તો આ રીતે એક ખીલ્લી મેં લીધેલી છે અને એ ખીલ્લીને ગરમ કરીશ અને આ રીતે કાણા પાડવાના છે. એકદમ સરસ મસ્ત જારો બનાવવાનો છે. તો કોઈપણ જાતનો બજારમાંથી જારો લાવવાની ઝંઝટ વગર આ રીતે ઇઝીલી તમે ઘરે જારો બનાવી શકો છો. એટલે આપણે આ એક ટાઈપની બુંદી બનાવશું પહેલાં તો. એટલે આ બુંદી માટેનો જે જારો હોય ને એ સ્પેશિયલ જારો આવે છે બજારમાં, તો એનાથી જ બુંદી સરસ બને છે કે એક સરખી. એટલા માટે અત્યારે આપણી પાસે જારો નથી, તો આ રીતનું કન્ટેનર જે હોય પ્લાસ્ટિકનું એમાં કાણા પાડીને રાખી દીધેલા છે. તો એને ખીલ્લીને હંમેશા ગરમ કરીને જ કાણા પાડવાના રહેશે. હવે આ બેટર આપણે જોઈ લઈએ તો મેં આમાં ત્રણથી ચાર ચમચી જેટલું ફરી પાણી નાખ્યું છે. આ રીતે ઢીલું થવું જોઈએ. હવે આપણે તેલ ગરમ થવા પહેલેથી મેં મૂકેલું જ છે. તો અહીંયા મેં બેકિંગ સોડા લીધેલો છે, ખાવાનો સોડા. તો એક ચપટી ભરીને ખાવાનો સોડા નાખવાનો છે આ રીતે, બહુ નહીં નાખતા, એટલે એક ચપટી જેટલો જ જોશે, એનાથી પણ થોડો ઓછો નાખો તો પણ ચાલે. અને અહીંયા ગરમ તેલ એક ચમચી ભરેલું, જેથી કરીને બુંદી ક્રિસ્પી બને. હવે આપણે આ રીતે સરસ મજાની રીતે હલાવી દેવાનું એક સાઈડ. અને આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અત્યારે હાઈ ફ્લેમ હતી ગેસની ફ્લેમ, હવે આપણે મીડિયમ રાખી દેવાની. મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આ રીતે નાખવાનું. અને આપણે જે પ્લાસ્ટિકનું કન્ટેનર છે એને પકડી રાખવાનું પ્લાસ્ટિકના ડબ્બાને, અને ચમચાને બેટ એક જ ચમચો બેટર લઈ આ રીતે ઉપર ફેરવતા જવાનું અને એને હલાવવાની જરૂર નથી. બસ આ રીતે તમે ગોળ ગોળ ફેરવશો એટલે સરસ મજાની બુંદી ટપ ટપ કરીને પડવા મળશે તેલમાં. અને ગેસની ફ્લેમ હવે તમારે મીડિયમ કરી દેવાની છે. આને જો અડવાનું નથી, થોડા બબલ ઓછા થઈ જાય ને એટલે એની જાતે બધી બુંદી ઉપર આવી જશે અને બબલ બેસી જશે. પછી એને ફેરવવાનું એટલે ફટાફટ તળાઈ જશે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર તળવાની રહેશે. એકદમ ધીરા ગેસ પર તળશો ને તો થોડી તેલ તેલ વધારે રહેશે અને ફાસ્ટ ગેસ પર જો તળાશે તો તમને થોડી કાચા જેવી લાગશે, એટલે એનો કલર આવી જશે પણ કાચી લાગશે અથવા તો બહારથી બળી જશે. પણ આ રીતે થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધીની બુંદી તળાવવી જોઈએ. અને આ રીતે બીજા જારામાં કાઢી અને બધું તેલ નિતારી દેવાનું રહેશે.
તો આને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે હંમેશા બીજી વાર જ્યારે તળો ને ત્યાં રીતે આ પ્લાસ્ટિકનું કન્ટેનર ધોઈ દેવાનું. એ સેમ કન્ટેનરમાં તમે જો કરશો ને ધોયા વગર તો એકદમ આમ ગાંઠિયા જેવું પડવા મળશે, લાંબુ લાંબુ. એટલા માટે એને ધોઈને જ તમારે બધી વાર આ રીતે એક ચમચો બેટર નાખી અને આ રીતે તેલમાં તળાવા દેવાનું છે. તો આ એક એની પાડવાની સ્ટાઇલ છે. તો આ રીતે કરશો તો તમારી બુંદી પણ બહાર જેવી એકદમ પરફેક્ટ બનશે. હવે તમે બજારમાંથી ક્યારે પણ નહીં લાવો, જો એકવાર આ મીઠાઈ ઘરે બનાવી દીધી ને તો તમારા ઘરના અને જે મહેમાન ખા ખાશે ને તમારી મીઠાઈ, એ લોકો વખાણ કરતા નહીં થાકે તમારા અને ખાતા નહીં ધરાય એવી ટેસ્ટી બનશે. તો એક બતાવી દો બુંદી જો કઈ રીતની બની છે. આ રીતે સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. તો હવે એને થોડીક પાથરી દેવાની, જેથી કરીને બુંદી જલ્દી ઠંડી થઈ જાય. હવે બીજા વાસણમાં આપણે એક કપ જેટલી ખાંડ લેવાની છે, એની સામે એક કપ પાણી નાખવાનું રહેશે અને એને ખાંડને ઓગળવા દેવાની છે. તો આ રીતે એને હલાવી દેવાની. હલાવશો એટલે ખાંડ જલ્દી ઓગળી જશે. અને અહીંયા મેં ચાર જેટલી એલચી લીધેલી છે. એને મેં ભૂકો નથી કર્યો, પણ વચ્ચેથી એના બી હોય ને એલચીના, એ લઈ લીધેલા છે. તો આ રીતે આખી એલચી જે કહેવાય ને એ જ આપણે ક્રશ કર્યા વગર અંદર એડ કરી દેવાની છે. પાણીમાં ઉકળશે એટલે એનો ટેસ્ટ સરસ આવશે ને સુગંધ પણ સરસ. હવે કેસરવાળું પાણી છે ને એનો કલર જુઓ તમે, મેં ઉકાળી લીધું હતું સરસ મજાનું. તો આ રીતે એને પણ અંદર એડ કરી દેવાનું. તો આમાં તમે કોઈપણ જાતનો ફૂડ કલર વગર એકદમ જોરદાર દેખાવમાં બનશે, સેમ બજાર જેવું. જુઓ કલર કેટલો સરસ આવી ગયો છે. તો કેસર નાખવાથી ટેસ્ટ તો સારો આવશે જ, પણ સાથે સાથે એનો દેખાવ પણ જોરદાર લાગશે, સેમ બજાર જેવો. તો આપણે કોઈપણ જાતની ચાસણી નથી કરવાની, પણ આ રીતે ચોંટે એવું કરવાનું. એટલે થોડું પાણી ઉકળી જાય ને ત્યાં સુધી આપણે એનું ઉકાળવાનું છે પાણીને આ રીતે ફાસ્ટ ગેસ પર. પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. તો એકદમ સરસ ચોંટે એવું લાગે છે. તાર નથી કરવાના કોઈપણ જાતના, પણ ખાલી ચોંટે ને હાથમાં એવું રાખવાની છે ચાસણીને. અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. પછી આપણે જે બુંદી બનાવી છે એ બધી અંદર એડ કરી દેવાની છે અને આ રીતે છૂટી છૂટી થોડી પાથરી દેવાની. અને ઉપરથી આ કેસરના થોડા તાતણા નાખું છું, જેથી કરીને આપણે જ્યારે મીઠાઈ બનાવશું ને એટલે ઉપર એનું આમ સરસ દેખાવ આવશે, એટલા માટે આપણે એડ કરીએ છીએ. પહેલી વાર જે આપણે લીધેલું હતું કેસર, એનો આપણે કલર માટે યુઝ કરેલો છે અને ટેસ્ટ માટે પણ. અને સાથે આ ઉપરથી હું થોડા તાતણા નાખીશ અને ગેસની ફ્લેમ હવે શરૂ કરી દેવાની છે અને એકદમ મીડિયમ ટુ લો રાખવાની છે અને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે થવા દેવાનું છે ઢાંકીને. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બુંદી પલળી ગઈ છે ચાસણીમાં. આમાં તમે ચાસણી જે આપણે બનાવી એમાં કોઈપણ જાતનો તાર નથી લીધા. અને આ બુંદી તમે જો ધારો તો થોડી મોટી મોટી પણ બનાવી શકો છો, એટલે બુંદીના જે લાડુ હોય ઓરિજિનલ એવા મોટા, અને ઝીણી કરો તો મોતીચૂરના લાડુ જેવું પણ કરી શકો છો. એટલે તમે જે રીતના પ્લાસ્ટિકના કન્ટેનરમાં કાણા પાડ્યા છે ને એ પ્રમાણે તમારી બુંદી બનીને રેડી થશે. અહીંયા આપણે મીડિયમ લીધેલું છે અને ગેસ પરથી ઉતારી દેવાનું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટું છૂટું થવા માંડ્યું છે. અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટમાં ખાલી પિસ્તાનો યુઝ કરીએ છીએ, પિસ્તાથી પણ બહુ ટેસ્ટી લાગશે.
તો આ રીતે પિસ્તા નાખ્યા છે અંદર મેં. અને થોડું ઠંડુ થાય ને માઇનોર એવું કરવાનું છે, એકદમ ઠંડુ નહીં પણ ગરમમાં પણ આપણે આના લાડુ નહીં વાળી શકીએ, એટલા માટે થોડું આપણે મીડિયમ ઠંડુ થાય એવું કર્યું છે. હવે આ રીતે કોઈ પણ જાતનું ચમચો કે એવું લઈ લેવાનું, જેથી કરીને એક સરખા લાડુ બને. અને સૌથી પહેલાં તો આપણે આ રીતે પાણીવાળા હાથ કરવાના છે. તો બે હાથને પાણીવાળા કરીએ, જેથી કરીને લાડુ વાળવા ટાઈમે આપણને ગરમ પણ ના લાગે અને આપણા હાથમાં ચોંટે પણ નહીં ચાસણી, એટલા માટે આ રીતે પાણીવાળો હાથ કરવાનો. અને એક ચમચો જેટલો, એટલે પ્રોપર માપ રહે ને એક સરખા લાડુ બને એટલા માટે આપણે આ રીતે કર્યું છે. હા, હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જીવનમાં મારા વિડીયો થોડા પણ યુઝફુલ થતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબની સાથે સાથે મને કમેન્ટ કરીને એ પણ કહેજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો છે અને તમે કયા સિટીમાંથી છો અને એ સિટીના લાડુ વખણાય છે કે નહીં, એટલે કે કયા શોપના લાડુ ફેમસ છે એનું નામ મને જણાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે આ લાડુ બજારમાં અને કયા સિટીના કઈ શોપમાં સારા મળે છે. તો હવેથી તમારા ઘરમાં પણ તહેવારોમાં આ લાડુ બનશે જ. તો એકદમ ઇઝી સહેલી રીતથી મેં તમને આજે બનાવતા શીખવ્યું છે અને એ પણ એકદમ ઓરિજિનલ બજારમાં મળે એવા. તો એટલા ટેસ્ટી બનશે ને આ લાડુ કે તમે ખાતા ક્યારેય નહીં ધરાવ. અને જ્યારે પણ તમારા ઘરમાં તહેવાર આવે કે કોઈ ગેસ્ટ આવે ત્યારે તમે આ લાડુ બનાવીને એને આપી શકો છો. તો તમે જોઈ શકો છો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા લાડુ બન્યા છે. આ લાડુ બેથી ત્રણ દિવસ માટે બહાર રાખી શકાય, પણ આમાં થોડો પાણીનો ભાગ હોય, એકદમ આપણે તારવાળી ચાસણી નથી કરતા એટલા માટે આને બેથી ત્રણ દિવસ બહાર રાખી ફ્રીઝમાં મૂકી દેવાના રહેશે. અને જ્યારે પણ તમારે ખાવો હોય ત્યારે ફ્રીઝમાંથી થોડીવાર પહેલાં કાઢીને ખાઈ શકો છો. તો ચલો મોઢું ખોલો, એક લાડુ તમને પણ ખવડાવી દઉં. આ કોની જુઓ છો, ફટાફટ રસોડામાં ભાગો અને બનાવી લો આ લાડુ અને તમે પણ ખાઈ લો. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મને એક કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને સાથે એ પણ કહેજો કે તમને લાડુ ભાવે છે કે નહીં. અને મારી ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવી શકે. અને આવા નવા વિડીયો હું તમારા માટે ફરી લઈને આવવાની છું. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.